જય માતાજી મિત્રો. તો હાલો આપણે આજ માછલા પકડવા જવાનું છે. સવાર સવારમાં ઉઠી ગયા છે આપણે. તો હાલો હવે આપણે જૂના લોકેશન ઉપર જાય, હું માછલા આવે છે. હાલો મિત્રો, આપણે ઘરેથી નીકળી ગયા છે ફાઇનલી. હવે આપણે હમણાં પહોંચીને પછી આપણે લોકેશન બતાવી. આપણે જૂના લોકેશને જવાનું છે. આપણે પહેલા વીડિયો જોયો હોય તો તમને ખબર જ હશે કે આપણે કઈ જગ્યાએ જવાનું છે. પણ આપણે રસ્તો ન જોયો હોય તો આ અહીંયાનો રસ્તો છે, ખાડા ખબડાવાળો છે, નદી વિસ્તારનો રસ્તો. તો બન્યા જો વિડીયોમાં, આગળ જઈને આપણે જોઈ.
बहुत तेज हो रहा है।
મિત્રો, આપણે આપણા લોકેશન ઉપર પહોંચી ગયા છે.
अभी मजा आएगा ना भिड़ो।
હવે આપણે ટ્યુબમાં થોડીક હવા ભરી લેવું, પછી ઝાડુ નાખીને પછી પાછા આપણે પાખાના જ ઘા કરવાના છે. એમાંથી શું હુડો થાય ને એટલે. તો આ તમે જુઓ આપણું લોકેશન.
Oh my God!
આ હંધી આપણી ઝાડુ છે, હાથની નાખવાની છે આપણે. જે આમાં હંધી જાતની છે આપણી નવ આંગર સુધીની છે, ત્રણથી નવ સુધી.
बहुत तेज हो रहा है।
ફાઇનલી મિત્રો, આપણે નવરા થઈ ગયા, પટ્ટી બટ્ટી નાખીને કાંઠા બાજુ જાય અને પાખું લઈને ઘા કરવા માંડી. પછી આપણે જોઈ કેટલા માછલા આવે છે. ફાઇનલી મિત્રો, આપણે બહાર નીકળી ગયા છે. એવા પાછા પાખો લઈને જાય, કેટલા માછલા બાંધે છે. બન્યા વિડીયોમાં, આપણે આગળ પછી જોઈ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
મિત્રો, આપણે ઘા કરતાં કરતાં અડધે પોણે પહોંચી ગયા છે અને થોડા ઘણા આપણે માછલા આવ્યા છે. જોવા ગયા મોરાખીઓ આવી છે આપણે, અને આપણે જાર જ નાખેલી પડી છે. તો બન્યા વિડીયોમાં, આપણે છેલ્લે બતાવી કેટલા માછલા આવ્યા છે. ફાઇનલી મિત્રો, આપણે પાખાના ઘા કરીને આવતા રહ્યા છે. હવે તમને બતાવીએ આપણે પાખામાં કેટલા માછલા લઈ ગઈ. હજી પટ્ટી તો આપણી અંદર પાણીમાં ને પાણીમાં પડી છે, પછી આપણે પટ્ટીના જ બતાવશું તમને. પહેલાં પાખાના જુઓ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
જો મિત્રો, આપણે આ પાખાના માછલા આટલા આવ્યા છે, જેમાં મોરાખીયું ને એવું બધું છે, પણ નાની સાઈડના આવ્યા છે. એમાં મોરાખી, કાંગસા ને કટલા, ત્રણ ચાર જાતના માછલા આવેલા છે આપણે આમાં. મિત્રો, આપણે ઝાડ જોવા આવી ગયા છે. એમાં એક કટલો લાગ્યો છે, જો આવ્યો કિલા એકની સાઈડમાં. હજી આપણે આગળ પટ્ટી જોવાની બાકી છે. તો બન્યા વિડીયોમાં, આપણે છેલ્લે બતાવી કેટલા માછલા આવ્યા છે. આપણે એક જગ્યાએ આમાં ઝાડમાં આખું માછલાનું ઝુંડ લાગ્યું છે. તો જોવો છો તમે, જુઓ. અને નાની સાઈઝની છે મચ્છી, પણ ઘણી બધી આવી છે એક જગ્યાએ. હજી આપણે આગળ જોઈએ, આપણે ઝાડમાં હજી હુવો લાગ્યું છે. બન્યા વિડીયોમાં. ફાઇનલી મિત્રો, આપણે પટ્ટી બટ્ટી કાઢી નવરા થઈ ગયા છે. તો જો આપણે પટ્ટીમાં કેટલા માછલા લાગ્યા હતા ને.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હલો મિત્રો, આપણે એક સીન થઈ ગયું છે. આપણે જેલા પાખામાં આવેલા માછલા એક કાંઠે મૂક્યા હતા ને ગમલામાં પૂરી, એમાં એક પાણીનું ડેંડું હલવાઈ ગયું. હવે એને કઈ રીતે કાઢવું ને એવો વિચાર આવે છે કે કઈ રીતનું કાઢવું, કઈ રીતનું કાઢવું તો ઠીક, પણ અંદર ગયરું તો કઈ રીતનું.
गजब बेइज्जती है।
જો આ રહ્યું.
ફાઇનલી મિત્રો, આપણે પટ્ટીમાં આટલા માછલા આવી ગયા છે આજ. એટલે આજનું તો આપણે જાણે રોજ થઈ ગયું.
अरे हम तो गरीब हैं।
જો આમ આપણે બધી સાઈડના છે, રવ છે, મોરાખી છે, કાળા ડાહા છે અને કાંકસા અને કટલા. આ આપણે પટ્ટીમાં અંદર આવેલા છે. અને આ માછલા આપણે જે પહેલાં આપણે દેખાડ્યા હતી પાખાના, ક્યાં હરવાઈ ગયું?
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
આ હંધે આપણે પાખાના. કુલ આપણે આટલા માછલા પકડ્યા છે આજ. ફાઇનલી મિત્રો, આપણે બધું પેક કરી લીધું છે. હવે હવે આપણે મળશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી. અને તમને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ જરૂર કરજો.
ऐसा मरूंगी ना दीवार में बिड़ा कर जाकर सीधा राम ज्यादा।